સંતરામપુર નગરપાલિકાની ગેરકાયદેસર દબાણો અંગે મોટી કાર્યવાહી. કોલેજ રોડ વિસ્તારમાં ગેરકાયદેસર દબાણો દૂર કરવા પૂર્વે માપણીનો પ્રારંભ. સંતરામપુર નગરપાલિકા દ્વારા નગરના કોલેજ રોડ વિસ્તારમાં વધી રહેલા ગેરકાયદેસર દબાણોને દૂર કરવાની કામગીરીને ધ્રુવિત કરવા માટે આજ રોજ તારીખ 19 નવેમ્બર 2025ના રોજ નગરપાલિકાના ચીફ ઓફિસર યશપાલસિંહ વાઘેલા પાલિકા સ્ટાફ સાથે સ્થળ પર મુલાકાત લીધી હતી. મુલાકાત દરમિયાન રોડની બંને બાજુનો સર્વે તથા માપણીની પ્રક્રિયા હાથ ધરવામાં આવી હતી. આ કાર્યવાહી દરમિયાન કોલેજ રોડ વિસ્તારમાં મોટી સંખ્યામાં સ્થાનિક નાગરિકો તેમજ રાહદારીઓ એકત્રિત થયા હતા. લોકોમાં આ મુદ્દો લોકમુખે ચર્ચાનો વિષય બન્યો હતો કે નગરપાલિકા દ્વારા નિયમ મુજબ માપણી કરવામાં આવી રહી છે, પરંતુ વાસ્તવિક કામગીરી દરમિયાન કયા દબાણો દૂર થશે અને કયા નહીં તેને લઈ નાગરિકોમાં વિવિધ પ્રશ્નો ઊભા થઈ રહ્યા છે. સંતરામપુરના નગરજનોની સ્પષ્ટ માંગ છે કે નગરપાલિકા દ્વારા ગેરકાયદેસર દબાણ દૂર કરવામાં આવે તે બાબતમાં કોઈ વાંધો નથી, પરંતુ કાયદાની જોગવાઈ અનુસાર અનેક દબાણ, ભલે તે કોઈનું પણ હોય, સમાન રીતે અને નિષ્પક્ષ રીતે દૂર કરવામાં આવે, જેથી કોઈ પ્રકારના મતભેદ વિવાદમાં ઊભા ન થાય. હવે નજરે જોવાનું એ રહ્યું કે આવનારા દિવસોમાં નગરપાલિકા દ્વારા નગરમાં આવેલા ગેરકાયદેસર દબાણો કેવી રીતે અને કઈ પદ્ધતિથી દૂર કરવામાં આવશે. આ કાર્યવાહીનું અંતિમ પરિણામ આવનારો સમય જણાવી શકશે.